ગાંધીનગરમાં સ્ટેટ સેન્ટ્રલ લાઇબ્રેરી છેલ્લા બે વર્ષના લગભગ સો મેગેઝિન શનિવાર અને રવિવારે તેમની મૂળ કિંમતના દસ ટકાના રાહત દરે વેચાણ માટે રજૂ કરશે. આ એક કવાયતનો ભાગ છે જે લાઇબ્રેરી દર વર્ષે લોકોને વાંચન માટે પ્રોત્સાહિત કરવા માટે કરે છે. આ વેચાણ શનિવારે સવારે સાડા આઠથી અગિયાર વાગ્યાની વચ્ચે અને રવિવારે સવારે આઠથી અગિયાર વાગ્યાની વચ્ચે કરવામાં આવે છે. નિયામક દ્વારા જણાવ્યા મુજબ, આ કવાયત દર વર્ષે હાથ ધરવામાં આવે છે. અમે પાછલા બે વર્ષના મેગેઝિન કાગળના ભંગાર તરીકે નિકાલ કરતા પહેલા તેમની વાસ્તવિક કિંમતના દસ ટકા પર વેચીએ છીએ. તે સુનિશ્ચિત કરવા માટે છે કે વધુને વધુ લોકો તેમને વાંચી શકે, કારણ કે તે ખૂબ જ ઓછા ભાવે ઉપલબ્ધ છે. એવા લોકો હોઈ શકે છે જે નાણાકીય મુશ્કેલીઓ અથવા પુસ્તકાલયની મુલાકાત લેવા માટે સમયના અભાવે મેગેઝિન વાંચી શકતા નથી. આવા લોકો તેમને જથ્થાબંધ ખરીદી શકે છે. અહીં પુસ્તક વાંચનાર યુવા, વૃદ્ધ અને વિદ્યાર્થીઓ દ્વારા મેગેઝિન ઘરે લઈ જાય તો વધુ લોકો તેને વધુ વાંચી શકે છે તેવી સંભાવનાથી આ આયોજન કરવામાં આવ્યું છે. આ મેગેઝિન પહેલા આવો પહેલા સેવાના ધોરણે ઉપલબ્ધ થશે. કોઈ પણ આ અગાઉથી બુક કરાવી શકતું નથી. આખી કવાયત મૌખિક પ્રચાર પર હાથ ધરવામાં આવે છે. જ્યારે આ કવાયત દર વર્ષે સ્ટેટ સેન્ટ્રલ લાઇબ્રેરી દ્વારા હાથ ધરવામાં આવે છે, ત્યારે જિલ્લાઓ અને તાલુકાઓમાં પુસ્તકાલયો દર બે ત્રણ મહિનામાં તે કરે છે.
અને હું રિટાયર્ડ શિક્ષક છું. મને વાંચનનો ખૂબ શોખ છે, કે આ મળવા માટે ખાસ હું અહીં આગળ આવ્યો છું.
અહીંયા આવીને તમે કેવી રીતનું આયોજન કર્યું?
પુસ્તક પુસ્તકો લેવા માટે, જૂના પુસ્તકો લેવા માટે હું ઘણા વર્ષથી તડપતો હતો, મને એ મળી ગયો છે, કારણ કે હું ચાલી શકતો નથી એટલા માટે એ તકલીફ.
આ આ આ પુસ્તક અ, મેળામાં તમને શું વિશેષ જોવા મળ્યું?
વિશેષ મને મળ્યું કે આ જે આયોજન છે બહુ સરસ કરેલું છે અને આયોજનને કારણે મને આ બહુ આનંદ થયો કે આ બધા મેગેઝિન જોઈને મને ખૂબ આનંદ થયો, કારણ કે હું સાહિત્યનો જોઉં છું પહેલેથી, કે મને રસ સાહિત્યમાં છે, કલામાં છે, ચિત્રકલા.
તમારી એક શિક્ષક તરીકેની કારકિર્દીમાં તમે કેવા કેવા વાંચનના શોખો માટે લોકોને જાગૃત કર્યા?
શિક્ષકની લાઇબ્રેરી, શિક્ષક તરીકે મેં જે કામ કર્યું એમાં વાંચન છે મને મારો શોખ, ખાસ શોખ હતો અને આ બધા મેગેઝિન જોઈને મને બહુ આનંદ થયો કે ઘણા વર્ષે મને આ સાહિત્યનો પરિચય મળ્યો છે.
હું અહીંયા એનડીએની પ્રિપરેશન કરવા અમારા સમાજની હોસ્ટેલ તળપદા કોળી હોસ્ટેલમાં રહું છું, જે સેક્ટર બાર બારમાં છે, અને અહીંયા હું તૈયારી કરવા આવું છું ડિફેન્સની. મારે ચૌદ સપ્ટેમ્બરે એક્ઝામ છે.
આ જે પુસ્તકાલયના ફેરમાં તમે આવ્યા છો, એમાં તમે શું શું જોયું અને શું શું વિચારી રહ્યા છો?
આ મેગેઝિનમાં તો સારું છે બધું, ઘણી બધી વસ્તુ છે જે આપણને બધી હેલ્પ થઈ શકે એમ છે. પછી આ બધી પુસ્તકોમાં પણ આપણને ડિસ્કાઉન્ટ મળે છે, એટલે સારું છે બધું.
કેટલા ટકા ડિસ્કાઉન્ટ?
વીસ.
દસ ટકા ડિસ્કાઉન્ટ છે આમાં.
દસ ટકા.
હા.
પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ માટે આવી છું પ્રિપેરેશન કરવા અહીંયા સેન્ટ્રલ લાઇબ્રેરીએ. તો અહીંયા જોયું તો ઘણા બધા પુસ્તકો છે જે દસ ટકા ડિસ્કાઉન્ટમાં છે. એ અમારે અત્યારે કરંટમાં ઘણું બધું હેલ્પ થાય એમ છે, એટલે અહીંયા ઘણું બધું સારું છે.
અ, અહીંયાથી તમે કયા કયા પુસ્તકો મેળવવા માટે ઈચ્છો?
અમે અહીંયા કરંટના છે, કોઈ મેગેઝિન ઘણા બધા છે, એ અમારે એક્ઝામ માટે ઘણા હેલ્પફુલ થાય એમ છે એટલે.
હું કુડાસણ ગાંધીનગરથી આવું છું. અહીં- અહીંયા સેક્ટર સત્તરમાં ઘણી સારી બુકો, સામયિકો મળે છે. એમાંથી મેં અતુલ્ય વારસો લીધી છે.
આ બુક જે તમે લીધી એ તમને કેટલા પૈસામાં પડી?
હજુ મેં અ, કરાઈ નથી બુક, એટલે એનું મૂલ્યાંકન નથી કરાયું હજુ. હાલ જ હું હમણાં આવી છું, એટલે રૂપિયા એક રૂપિયો એક રૂપિયામાં પડી મને.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.